25મી ડિસેમ્બર ખ્રિસ્તી સમુદાય દ્વારા ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતમાં આવેલા સીએનઆઈ ચર્ચ ખાતે પણ ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ હતી. 1824માં ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના કરાઈ હતી, ત્યારે અહીં ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ છે. આજે 25મી ડિસેમ્બર એટલે કે ક્રિસમસના વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરી મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તી સમુદાયની ભીડ જોવા મળી હતી. વર્ષ 1824માં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના થઈ હતી. અહીં આજના દિવસે લલિત સવારે પ્રભુની આરાધના કરી એકાબીજાની ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવે છે. તો આજના દિવસની ઉજવવા પાછળનું કારણ, પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ લીધો હતો. માનવ જાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુએ જન્મ લીધો હતો, જેથી 25 ડિસેમ્બરે ક્રિસમસ તરીકે ઉજવણી કરાઈ છે.
મારું નામ નતાશા બુંદેલા છે અને આજે સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચના સભ્ય તરીકે હું તમે સૌને મેરી ક્રિસમસ ને નાતાલની શુભેચ્છા પાઠવું છું. અને આજનો દિવસ જે છે એ ખાસ અમે લોકો ક્રિસમસ તરીકે ઉજવીએ છીએ, જે કે અમારો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ દિવસ તરીકે અમે લોકો એને સેલિબ્રેટ કરીએ છીએ. અને જે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એ આ દુનિયામાં સર્વના તારણના માટે અને
બેન, કયા ચર્ચમાં આપ ઉપસ્થિત છો અને આજે આખા દિવસમાં શું શું કાર્યક્રમો રાખ્યા, કઈ રીતે પ્રાર્થનાનું આયોજન કરેલું છે અને તમે જે ગીત ગાયા ભગવાનના માટે, શું કહેશો?
ઓકે, આજનો દિવસ જે છે અમે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ તરીકે ઉજવીએ છીએ, તમને કીધું એ પ્રમાણે. અને આજે આખો દિવસ ઘણું બધું પબ્લિક અને આજે અમારે પ્રભુ મંદિર છે આખો દિવસ ખુલ્લું રહેશે અને ઘણા બધા સુવાર્તિક લોકો પણ અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જે લોકોને અમે લોકો તારણનો સંદેશો, ઈશ્વર પિતાનો જન્મ વિશેની જાણકારી અમે સૌને કહીશું.
બાઇબલનું પઠન કઈ રીતે કરશો અહીંયા, કઈ રીતે આખું આયોજન છે?
મારું નામ રેવરમ દેવકુમાર છે અને હું 7 વર્ષથી અહીંયા સેવા આપું છું.
કયા પ્રકારની આજે ઉજવણી છે?
આજે નાતાલ છે અને નાતાલે તમામ ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ પ્રભુ મંદિરમાં આવે છે, ચર્ચમાં આવે છે પ્રાર્થનાને માટે અને બધા ભેગા મળીને હર્ષોલ્લાસથી પ્રાર્થના કરે છે, બાઇબલ વાંચન મનન કરે છે અને ત્યારબાદ એકબીજાને મળીને હર્ષોલ્લાસથી એકબીજાને શુભેચ્છા પાઠવે છે.
હવે શા માટે ઉજવણી કરવામાં આવે છે ખાસ કરીને?
પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી અમે એટલા માટે કરીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો આવવાનો હેતુ એ સમસ્ત માનવજાતને પાપમાંથી તારવાને માટેનો હતો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે માનવજાતને માટે સંદેશો આપ્યો, પ્રેમનો, કરુણાનો, શાંતિનો, માફીનો, એ અમે ઉજવીએ છીએ.
આ ક્રાઇસ્ટ ચર્ચ 200 વર્ષ જૂનું છે અને અહીં આગળ દર રવિવારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ભક્તિ સભા ચલાવવામાં આવે છે. આ શહેરમાં ઘણા બધા ખ્રિસ્તી લોકો રહે છે કે જેઓ દરરોજ પણ આખા વર્ષ દરમિયાન આ ચર્ચની મુલાકાત લે છે અને અમારા પાળક સાહેબ, તેમના પત્ની અને બીજા ઘણા આગેવાનો અહીં તેમને સુવાર્તાની સમજ આપે છે. આજે આખો દિવસ પણ અમે અહીં પ્રાર્થના કરવાના છીએ અને આખા શહેરમાંથી ઘણી બધી વ્યક્તિઓ, ઘણા બધા સ્ત્રીઓ, પુરુષો, જુવાન દીકરા દીકરીઓ અહીં આવે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો.
આશીર્વાદ લેવાને માટે આવે છે. તેમને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા આપવામાં આવે છે. તેમને બાઇબલની વાત સમજાવવામાં આવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે મનુષ્ય દેહમાં આ પૃથ્વી પર આવ્યા અને તેમના આવવાથી સમગ્ર માનવ જાતને તેમણે પાપોની માફી અને અનંત જીવન આપ્યું છે. એ વાત તેઓ તેમની આગળ જાહેર કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા માટે ઉત્તેજન આપે છે. આખા શહેરને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે, ગુજરાતને માટે, આખા દેશને માટે અને આખી દુનિયામાં શાંતિ સ્થપાય તેને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે. આખું અઠવાડિયું અહીં ઉજવણી કરવામાં આવે છે અને જુદી જુદી પ્રકારે ઉજવણી કરવામાં આવે છે. 27મી તારીખે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ છે જે બાઇબલ આધારિત છે. ત્યાર પછી પ્રીતિ ભોજન છે, તેમાં સર્વને ભાગ લેવાનું આમંત્રણ છે. અને ત્યાર પછી 28મી તારીખે અહીંયા ભજન મંડળી સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી બેસશે. 29મી તારીખે પણ અહીં ભક્તિ સભા ચલાવવામાં આવશે અને ત્યાર પછી ફનફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ સર્વને ભાગ લેવાને માટે પ્રેમપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે. 31મી તારીખે રાત્રે 12 વાગ્યે અહીં આગળ વોચ નાઇટ સર્વિસ કરવામાં આવે છે અને તે દરમિયાન લોકો આભાર સ્તુતિ કરશે. આખું વર્ષ ઈશ્વરે તેમને જે આશીર્વાદો આપ્યા છે તેને માટે તેઓ ઈશ્વરને thank you કહેશે અને નવા વર્ષમાં પ્રવેશ કરશે. અને પહેલી તારીખે સવારે 2025 1 જાન્યુઆરી સવારે 9 વાગ્યે અહીં ભક્તિ સભા ચલાવવામાં આવશે અને તેમાં પણ નવા વર્ષમાં પ્રવેશ કરાવવાને માટે ઈશ્વર પિતા, ઈશ્વર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને ઈશ્વર પવિત્ર આત્માને નામે પ્રાર્થના કરવામાં આવશે અને આખી દુનિયાને માટે અહીં આગળ ઈશ્વરની જાહેર રીતે આભાર સ્તુતિ કરવામાં આવશે. ઈશ્વર પિતા આપણા રાષ્ટ્ર પ્રમુખને, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને, આખી કેબિનેટના સર્વ પ્રધાન મંડળને અને ખાસ કરીને આ દેશમાં શાસન ચલાવનાર સરકારને પ્રભુ આશીર્વાદ આપે એવી અમારી શુભેચ્છા છે. આપણા પોલીસ તંત્રને માટે, આપણા ન્યાય તંત્રને માટે અને સરહદો પર આપણું રક્ષણ કરી રહેલા આપણા સૈનિકોને માટે અમે ઈશ્વર પિતાનો ખરા હૃદયથી આભાર માનીએ છીએ.